નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે રથયાત્રાનો ઇતિહાસ, તેની ધાર્મિક વિધિઓ અને સાંસ્કૃતિક મહત્વ વિશે જાણીશું. આમ તો રથયાત્રા તે ભગવાન jagannath, જે ભગવાન વિષ્ણુનો અવતાર છે, તે આ સમય દરમિયાન તેમની ગુંડીચા માતા મંદિરની વાર્ષિક મુલાકાતના પ્રતીક તરીકે પૂજા કરવામાં આવે છે. દર વર્ષે અષાઢના તેજસ્વી ચંદ્ર પખવાડિયાના બીજા દિવસે પુરીનું દરિયાકાંઠાનું શહેર આનંદ અને ઉત્સાહથી ઉભરાય છે, કારણ કે તે jagannath puri રથયાત્રાની ઉજવણી કરે છે. આ શુભ અવસરમાં ભગવાન જગન્નાથની તેમના ભાઈ બલભદ્ર અને બહેન દેવી સુભદ્રા સાથે ઔપચારિક શોભાયાત્રા દર્શાવવામાં આવી છે, કારણ કે લોકો દેવની એક ઝલક મેળવવા માટે ઉત્સુક છે. આ વર્ષે આ શુભ પર્વ 7 જુલાઈથી શરૂ થશે અને 16 જુલાઈના રોજ પૂર્ણ થશે, જેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રાના આશરે 18 દિવસ પહેલા ભગવાન jagannath, તેમના ભાઈ બલભદ્ર અને બહેન દેવી સુભદ્રાને પ્રખ્યાત ઔપચારિક સ્નાન કરાવવામાં આવે છે, જે સ્નાન યાત્રા તરીકે ઓળખવામાં આવે છે અને આ પ્રસંગ જ્યેષ્ઠ માસમાં પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. ભગવાન jagannath, જેઓ ભગવાન વિષ્ણુના અવતાર છે, તેમની આ સમય દરમિયાન પૂજા કરવામાં આવે છે, જેમ કે બ્રહ્માપુરાણ, પદ્મપુરાણ અને સ્કંદ પુરાણ જેવા પવિત્ર પુસ્તકોમાં વર્ણન કરેલ છે. jagannath rath yatra એ ભગવાન જગન્નાથની ગુંડીચા માતા મંદિરની વાર્ષિક મુલાકાતનું પ્રતીક છે. તો હવે આપણે જાણીશું રથયાત્રાની ધાર્મિક વિધિઓ વિશે. પુરીના jagannath મંદિરથી ગુંડીચા દેવી મંદિર સુધીની યાત્રા jagannath puri rathyatra દ્વારા ચિહ્નિત થયેલ છે. આ પ્રસંગે ત્રણેય દેવતાઓને રથ પર લઈ જવામાં આવે છે. સમગ્ર વિશ્વમાંથી લોકો આ ઉત્સવમાં ભાગ લેવા આવે છે અને પરિણામે પુરી દર વર્ષે 4થી 5 લાખ શ્રદ્ધાળુઓનું સ્વાગત કરે છે. સમારંભ શરૂ થાય તે પહેલા ત્રણેય મૂર્તિઓને ધાર્મિક સ્નાન કરાવવામાં આવે છે. ત્યારબાદ તેઓને શોભાયાત્રાના દિવસ સુધી એકાંતમાં રાખવામાં આવે છે. આ એટલા માટે છે કારણ કે તેઓ સ્નાન પછી સહેજ વિકૃત થઈ જાય છે અને તે સમય માટે બીમાર માનવામાં આવે છે. યાત્રાના દિવસે લોકો મંદિરની આજુબાજુ ભેગા થાય છે અને નૃત્ય કરે છે, જ્યારે odishaના રાજવી પરિવારના વંશજ મંદિરમાંથી મૂર્તિઓ બહાર લાવવાની રાહ જોતા હોય છે. તેઓ એકમાત્ર એવા વ્યક્તિ છે કે જેમની પાસે jagannath મંદિર પર સંપૂર્ણ અધિકાર છે. તે સોનાની સાવરણીથી રથને સાફ કરે છે અને દેવતાઓને આવકારવા માટે તેના ફ્લોરને ફૂલોથી શણગારે છે. તે રથની આગળની જમીન પણ સાફ કરે છે અને ચંદનનું પાણી છાંટે છે. આ યાત્રાની એક પ્રખ્યાત ધાર્મિક વિધિ છે જેને ચીરા પહારા કહેવામાં આવે છે, જે ભગવાન સમક્ષ દરેક સમાન છે તેનું પ્રતીક છે.
ત્રણેય રથ લાકડાના બનેલા છે અને સ્થાનિક કલાકારો દ્વારા શણગારવામાં આવ્યા છે. ત્રણેય રથમાંથી ભગવાન જગન્નાથનો રથ સૌથી મોટો છે, જેમાં 16 પૈડા અને 44 ફૂટની ઊંચાઈ છે. બીજી તરફ ભગવાન બલભદ્રના રથમાં 14 પૈડા અને 43 ફૂટની ઊંચાઈ છે, જ્યારે દેવી સુભદ્રાના રથમાં 12 પૈડા અને 42 ફૂટની ઊંચાઈ છે. આ રથને 50 મીટર લાંબા દોરડાનો ઉપયોગ કરીને જાતે ખેંચવામાં આવે છે. ભગવાન બલભદ્રનો રથ પહેલા ખેંચાય છે, પછી દેવી સુભદ્રાનો અને ત્યારબાદ ભગવાન જગન્નાથનો. લોકો રથને ખેંચવામાં મદદ કરવા દોડી જાય છે, કારણ કે તેઓ માને છે કે રથ ખેંચવાથી તેમને સારા કાર્યો અને તેમની ભૂલો માટે તપસ્યા મળે છે. પુરીથી ગુંડીચા મંદિરનું અંતર અંદાજે 3 કિલોમીટર છે, પરંતુ મોટી સંખ્યામાં ભીડને કારણે ત્યાં પહોંચવામાં 2 કલાક લાગે છે. એકવાર તેઓ પહોંચ્યા પછી દેવતાઓ 9 દિવસ માટે મંદિરમાં રહે છે, જ્યાં યાત્રાળુઓને તે જ રીતે પુરી પાછા ફરતા પહેલા દેવતાઓની મુલાકાત લેવાની છૂટ છે. તો હવે આપણે જાણીશું કે ગુંડીચા મંદિરમાં શું થાય છે. રથયાત્રા ભગવાન જગન્નાથની ગુંડીચા માતા મંદિરની વાર્ષિક મુલાકાતની યાદમાં કરે છે, જ્યાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા 9 દિવસ રોકાય છે. દ્રિક પંચાંગ અનુસાર આ ધાર્મિક વિધિ પુરી જગન્નાથ મંદિરનું નિર્માણ કરનાર સુપ્રસિદ્ધ રાજા ઇન્દ્રદ્યુમ્નની પત્ની રાણી ગુંડીચાની ભક્તિનું સન્માન કરવા માટે માનવામાં આવે છે. રથયાત્રાના એક દિવસ પહેલા ગુંડીચા મંદિરની સફાઈ કરવામાં આવે છે અને આ ધાર્મિક વિધિ ગુંડીચા મરજાના તરીકે ઓળખાય છે. રથયાત્રા પછીના ચોથા દિવસે હેરા પંચમી તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે દેવી લક્ષ્મી ભગવાન જગન્નાથની શોધમાં ગુંડીચા મંદિરની મુલાકાત લે છે. ગુંડીચા મંદિરમાં 8 દિવસ આરામ કર્યા પછી ભગવાન જગન્નાથ તેમના મુખ્ય ધામમાં પાછા ફરે છે. આ દિવસ બહુધા યાત્રા અથવા પરત યાત્રા તરીકે ઓળખાય છે. બહુધા યાત્રા દરમિયાન ભગવાન અર્ધસિંહની દેવીને સમર્પિત મોસીમા મંદિરમાં ટૂંકો વિરામ લે છે. અહીં દેવતાઓની પોળા પીઠા એટલે કે એક મીઠી પેનકેક સાથે પીરસવામાં આવે છે, જે ભગવાન જગન્નાથની પ્રિય હતી. તો હવે આપણે જાણીશું રથયાત્રાના મહત્વ વિશે. સ્કંદ પુરાણ સ્પષ્ટપણે જણાવે છે કે જે વ્યક્તિ ભગવાન જગન્નાથના નામનો જાપ કરે છે અને રથયાત્રા દરમિયાન ગુંડીચા નગર જાય છે તે પુનર્જન્મના ચક્રમાંથી મુક્ત થાય છે. આ ઉપરાંત જે કોઈ પણ રથયાત્રામાં ભાગ લે છે અને ભગવાનના નામનો જાપ કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આ હતો રથયાત્રાનો ઇતિહાસ, તેનું સાંસ્કૃતિક મહત્ત્વ, તેની ધાર્મિક વિધિઓ અને આ તહેવાર વિશેની જાણકારી. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ, જય શ્રી રામ.